નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કૃષિ સહાય પેકેજ વિશે. ગુજરાત સરકારે પાક નુકસાનીની સહાય માટે દસ હજાર કરોડના ઇતિહાસમાં સૌથી મોટા કૃષિ પેકેજની જાહેરાત કરી છે. આ સહાય તમામ પાકો માટે બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર બાવીસ હજાર ચૂકવાશે, જેને સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને લાભ મળશે. મિત્રો, જેનો સર્વે થયો નથી એ ખેડૂત પણ અરજી કરી શકશે. મિત્રો, સરકારે ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનના સો ટકા નુકસાની ગણીને નિર્ણય કર્યો છે. દસ હજાર કરોડના આ પેકેજમાં છ હજાર ચારસો ને ઓગણત્રીસ કરોડ એસડીઆરએફ અને ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવ્યા છે. આમ કુલ મળીને નવ હજાર આઠસો ને પંદર કરોડ થાય છે. જો કે ખેડૂતોનો સર્વે થયો નથી તે પણ અરજી કરી શકશે અને જો પાત્રતા હશે તો તેને પણ સહાય ચૂકવાશે, જેથી આ સહાય વધીને દસ હજાર કરોડથી સુધી પહોંચી શકે છે. તો મિત્રો, તમારે એવામાં એ પ્રશ્ન થતો હશે કે પાક નુકસાનની સહાય, હું ખેડૂત છું તો મને કેટલી સહાય મળવાપાત્ર રહેશે? તો મિત્રો, તેવામાં આ સહાય બે હેક્ટરની મર્યાદામાં મળશે. હેક્ટર દીઠ હેક્ટર દીઠ બાવીસ હજાર એટલે કે બે હેક્ટરના ચુમ્માલીસ હજારની આર્થિક મદદ મળવાપાત્ર રહેશે. તમામ મિત્રો, કેટલા તાલુકામાં અને કયા ખેડૂતોને લાભ મળશે? તો મિત્રો, બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસો ગામના તમામ ખેડૂતોને લાભ મળશે. મિત્રો, જે એવામાં પ્રશ્ન થતો હોય કે અમારો સર્વે થયો નથી તો અમને અમે પણ આ અરજી કરી શકીએ? તો હા મિત્રો, જેનો પણ સર્વે થયો નથી એ ખેડૂત પણ સહાય માટે અરજી કરી શકે. તો મિત્રો, આવી સરકારી યોજનાની વધુ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે તમારા માટે નવા વીડિયો લાવતા રહીએ.